ફ્રાન્સના નવા પીએમ સેબાસ્ટિયન લેર્કોનું બુધવારે તેમના પદ પર બેઠા, તેની સાથે જ વિરોધ પ્રદર્શન શરૂ થઈ ગયા. આ વિરોધ પ્રદર્શન ખરેખર તો સેબાસ્ટિયન માટે અગ્નિ પરીક્ષા જેવા છે. ફ્રાન્સની સંસદમાં ફ્રેન્કોઇસ બેરોએ વિશ્વાસનો મત ગુમાવ્યો એટલે તેમણે પદ છોડવું પડ્યું, જેના પછી રાષ્ટ્રપતિ એમેન્યુઅલ મેક્રોએ નવા પીએમ માટે સેબાસ્ટિયનનું નામ જાહેર કર્યું. આ દેશમાં ખરેખર તો રાજકીય અસ્થિરતા સર્જાય છે. માત્ર એક વર્ષમાં ફ્રાન્સને આ ત્રીજા પીએમ મળ્યા છે. આ વિરોધ પ્રદર્શન થવા માટે અનેક કારણો પણ છે. સૌથી પહેલાં તો આ દેશમાં રાજકીય અસ્થિરતા છે, વારે વારે પીએમ બદલાયા કરે છે, એટલે આ સિસ્ટમથી લોકો નારાજ છે. બીજું કે બજેટમાં કેટલીક દરખાસ્તો આવી, જેને લઈને પણ લોકોમાં નારાજગી ફેલાઈ. લોકોની ભલાઈ માટે કલ્યાણકારી યોજનાઓમાં કાપ મૂકવાની દરખાસ્ત લાવવામાં આવી. લોકોને લાગી રહ્યું છે કે સરકાર અમીરોને જ ફાયદો પહોંચાડે છે, જ્યારે ગરીબોના હિતોની વિરુદ્ધ સરકાર રહી છે. ત્રીજું કારણ એ છે કે આ દેશમાં ડાબેરીઓ અને રાષ્ટ્રપ્રેમીઓ આમને સામને આવી ગયા છે. 1 લાખથી વધુ લોકો રસ્તા પર આવી ગયા, જેમને કંટ્રોલ કરવા માટે પોલીસના 80,000 જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે. 300 તોફાનીઓની ધરપકડ પણ કરવામાં આવી છે. વિરોધ કરનારાઓએ એક બસને આગ લગાવી દીધી છે, ટ્રેનોને પણ રોકી દેવામાં આવી છે. ફ્રાન્સમાં અહીં વિરોધ પ્રદર્શન કરનારાઓ અને પોલીસની વચ્ચે ઘર્ષણ થઈ રહ્યું છે. વાહનોને આગ લગાડવામાં આવી રહી છે. તોફાનીઓએ પેરિસ રેલવે સ્ટેશનમાં ઘૂસવાની કોશિશ કરી હતી. પોલીસે 1000 તોફાનીઓ પ્રવેશતા રોક્યા પણ હતા. આ આંદોલનની શરૂઆત પણ સોશિયલ મીડિયાથી જ શરૂ થઈ હતી. વિરોધ પ્રદર્શન કરનારાઓએ ફ્રાન્સના રસ્તાઓને ચક્કાજામ કરવાની અપીલ કરી હતી.